ખોટા થોડા છે. હું બાપુને કહેતો, બાપુ ગમે ત્યારે પડે ખોટીને કડુકા નાખો ને યારો આટા મારતા. અને બાપુ તમે એક જ મિનિટ નાખો, આમ જો ખોટા સોટીલા ભોગુડા બધું. પણ હાંભળું કે બેન આ વિવેક આવ્યો ને, હાંભળું આપણે જોયું હોય હે એમ હાંભળું હોય કે ભાઈ બાપુ તો વિચાર કર્યો ને કે બાપુ કે સાચું કારણે કહેતા તો બાપુ કે આ દુનિયા બધું હાલે જોયું, એ જોયું તો ખબર પડી ખારું છે બાપુ કે એ વિશ્વાસ આવી ગયો ને.
સાંભળ્યું ના હો તો ના જ.
તો સાંભળવાથી જ વિશ્વાસ આવે. હવે આ ગઢિયા પર સાંભળ્યું એનો વિશ્વાસ આવી ગયો. ધીમા ધીમા અભ્યાસ દ્વારા સાંભળવાથી સત્સંગનો એવો વિવેક આવશે. વિવેક આવશે એટલે શું થાય, મન છે ને આ જગતમાં પાછું વળશે એટલે ઓટોમેટિક તમને આનંદ આવશે. આનંદ બહારથી ત્યાંથી મળતો નથી અને આપણા માંથી જ મળશે. આપણું મન જયારે જગતમાં પાછું વળશે ને એ થાય. મને તમે શ્રદ્ધા ગીતામાં 9મા શ્લોકમાં કીધું શ્રદ્ધા હોવી જોઈએ, પણ શ્રદ્ધા બને બગડે એમાં ન હોવી જોઈએ. મન મેલું કરે એવી શ્રદ્ધા ન હોવી જોઈએ. અને એને અંધશ્રદ્ધા કીધું. મન સારું થાય એને શ્રદ્ધા કહેવામાં આવે. હવે તમે જાઓ ને જુનાગઢ ને હરિદ્વાર તો મેળો ભરાણો જાઓ તમે તારે સેવા કરો ને માણસ પાણી પાવ લ્યો કરવા જેવું છે, કરો લ્યો. એ તો આપણે કરતા ને કોઈ તો કાંઈક એવું કરીને શ્રવણ કરીને તો એવું કાર્ય કરીને કે આપણા માયલો છે ને એમ આનંદમાં આવી જવો જોઈએ. આપણી બુદ્ધિ કે વૃત્તિ કે બાપુ વૃત્તિ કે બુદ્ધિ કહેવામાં આવે અને દ્રષ્ટિ કહેવાય મનની. આ બુદ્ધિ છે ને સત અસનો વિવેક કરવા મળવો જોઈએ. વિવેક આવવા મળશે તો ઓટોમેટિક પાવર મળશે આવવા. તમ તારે જોયો ડોક્ટર દવાખાને જયો તમે દવા લેવા ને એટલે તમને એમ કે ભાઈ હળવો ખોરાક ખાવા એમ કે ખબર, દાળ ને ભાત હાલવાની ના પાડશે, ખાટો ખાવા ના પાડશે, હળવો ખોરાક કે તો તાકાત તમારામાં આવવા મળશે ઓટોમેટિક. જે વસ્તુ ઘટી છે આપણામાં એ પૂરી પડી જાય એટલે પાવર આવવા મળશે ચાલુ જાય. એમ મને તમને શ્રવણ દ્વારા જયારે પાવર આવી જાય ને તે વ્યક્તિ છે ને પોતે કહી દે કે આ સત્ય આ છે અને આ છે. સદગુરુ વસર હાસુ મારે નાણું ના જોવે ના હું ખપજી જાણું, એમ બાપુ લખ્યું. પછી એમાં લખ્યું વસને સત ને અસત સમજાણું, સત ને અસત ત્યાં જગત બંધાણું. બે વસ્તુનું જગત છે. અને કૃષ્ણે કીધું કે ત્રણ ગુણ ત્યાં સૃષ્ટિ હાલે. આ આમ સત્ય સત્ય છે ને લઈ લેવું. એમ હસે મોતી મોતી ગોતી લે અને પાણીને છોડી દે વસ્તુ ખરાબ વસ્તુ ને. એમ મારે તમારે આપણી બુદ્ધિ દ્વારા, આપણી સુસાઈ દ્વારા, આપણી વાણી દ્વારા સત્ય સત્ય લઈ લેવાનું છે, અસત્ય છોડી દેવાનું. તો પ્રતિકૂળ છે, અનુકૂળ નથી, પણ અનુકૂળ થવા મળશે મારા બાપ. એના બની જવું પડશે એક ફેરું ના થઈ ના એના બની જાવ અને જો આનંદ ન આવે ખાડો ઘા કરવો. સદગુરુએ મને તમને એ જ કીધું સત્ય ગોતો, જ્યારે સમય મળે ને ત્યારે અભ્યાસ કરો, એક હાથનો અભ્યાસ કરો. અભ્યાસ કરે રૂમમાં આગળ બાણું નહીં બંધ, લા થઈ ને ભગવાન કે ભગવાન તારું છે, એક હાથનો અભ્યાસ કાઢા થાય. બાબાએ કીધું કંઈક પ્રથમ આસન દઢ કરીને બે આવું સીધી સાથ ઓહમ ઉઠાડું સોહમ બેઠા દ્રષ્ટિ એની પર. એમાં કીધું સવા સો સવા સહેજે ફેલાવો. સવા સહેજે આમાં જેવું તમારે શું કરવું પડે? તમારે છે ને એકાગ્ર મનને કરવું પડે. એકાગ્ર કામ થાય મારો બાપ કે તમે ભલે ધ્યાન રાખશો ને કાંઈ હું મારો એમ બંધન કાંઈ ના, હું કોઈ નડતું નથી ને, આ દ્વારા કાન દ્વારા વાણી નડ આજે ઓટોમેટિક સવા સહેજે મળતી આવે. નંતર મારે રૂમમાં કરીને કાયમ બે હોતો તારે નહીં મને એકાગ્ર થાય. તમે આમ જોઈને આવે ને બગડાને એ બધું ફોટા મળશે આવા. આનો સ્વભાવ જ એ છે, ખરાબ વસ્તુ ફોટા પાડી લે. તો આવી રીતે સારું થઈ જાય ને તો એમ કીધું વસને સત ને અસત સમજાણું અને સત ને અસત ત્યાં જગત બન્યું. એટલે આની માથે મારે તમારે જવું પડશે. તે શ્રવણ ભક્તિનો સાર સમજાવું એમ બાપે કીધું. આ સુખદેવજીનો સમજાવ, સુખદેવજીને ખાલી સાંભળવાથી, શ્રવણ એટલે સાંભળો, સાંભળવાથી એને મોક્ષ મળે. અધિકારી જીવ જિજ્ઞાસુ જીવ બની જાય. એમનું દયા કર્યો, આમ પ્રાર્થના કરો ભગવાનને, એમ નહીં થાય બરોબર. એકલું મારે તમારે નક્કી કરવું. આ બધું ભગવાનનું આ શરીર મને ઈશ્વરે આપ્યું ને ધ્યાન છે ઈશ્વરનું. વડે ભાઈ મનુષ્ય તન પાવા સુર દુર્લભ તો ગ્રંથ ગાવા સાધન ધામ મોક્ષ કર દ્વારા દા પાયે જે પરલોક લા જાવ હોય ને આ સાધન દ્વારા જોવા. બહારથી કોઈ દી કોઈ દેવ હોય, કોઈ ઇન્દ્રે કોઈ આવે કાંઈ નથી કીધું, કરે માણસ કરે. આ સત્તા માણસને કેટલી ભગવાને આપી, કેટલી દયા કરી, કેટલો અધિકાર આપ્યો, અને તોય માણસ બીજા જઈને ગોતવું કરે. કોઈ જાત્રામાં જાય, કોઈ ગંગાજીમાં નાવા જાય, કોઈ ગોમતીમાં નાવા જાય, કોઈ ગામ જાય, હરિદ્વાર જાય, કોઈ ગુફામાં ગળી જાય, કોઈ મારી ઘટના દાઢીઓ વધારે કે હું મારા મળે તો સત્ય સત્ય રાસ થઈ ને નાશ છે. અને બીજા ગોતી છે ને આ એટલું કાઢી નાખો, આ કાઢી નાખશે તો ઓટોમેટિક તમારા મને આનંદ આવશે. એટલે એક ભજનમાં બાપુ કહ્યું, મન તો પ્રેમા ભક્તિ ધાર સાધન છે હાથા, બીજા બધા સાધનો છે કઠિન છે. પ્રેમ પરમાત્મા અરે મારે તમારે પ્રેમ કરવાનો છે, એક લક્ષ્ય જ બંધાવવાનો છે. જેમ માને બાળકને લક્ષ્ય બંધાઈ જાય, પ્રેમ બંધાઈ જાય, એટલે આ પ્રેમ કરવાનો છે. લ્યો, કાંઈ બીજું કઈ ખોવાનું કાંઈ નહીં, ગુમાવવાનું કાંઈ નહીં. પ્રેમ થકી પ્રભુ સગુણ કર ગોકર પ્રગટે ગોપ મથુરામાં જેલમાં પ્રગટ થવું પડે. હું કામ આપણે હતું જિજ્ઞાસુ ભક્તો હાટું. એ તો ભાઈ કહેવામાં આવે કે ના લીલા કરી, પણ લીલા કરી, એ તો બધી વાત કથા નથી વાગે. ખરેખર આપણે હાટું આવે. જિજ્ઞાસુ જીવો છે ને એ હાટું મહેમાન આવે. પરમાત્મા જરા આવે અહીંયા સગુણ રૂપ અવતાર લઈ, સાધુ કહો તમે કે કૃષ્ણ કહો કે જે યોગી કહો તો જે કેવું કહેવાય તો આવે જિજ્ઞાસુ હાટું. સગુણ કર પ્રગટે મેલી મથુરા માત રાતો રાત ગોકુળમાં આવ્યો અને ધાવ્યા કોને? જશોદાને. ના મોટા છે, મોટા થયા. એ આપણી હાટુ આ પ્રેમની તાકાત છે. ભગવાને અવતાર લઈને આવવું પડે.
તો તમે રાસ હો ના ખાલી છે ને ખાલી થઈ જાવ, બીજું કાંઈ નહીં, હો વાત નહીં, વાત ખાલી થઈ જાઓ એટલે આનંદ આવશે. તમારામાં આનંદ છે. અને આપણા સપના બધા અનુકૂળ નથી, પણ પરમાત્મા કૃષ્ણે કીધું ગીતામાં કે અર્જુન આવો જે જિજ્ઞાસુ છે, છઠ્ઠો અધ્યાય 22 23 બે શ્લોક એમ જોઈ લેવાનું કે અર્જુન આના સપના બધા તારા હું પૂરા પાડ, તું એ પણ મારો થઈ ગયો. એટલે મારે તમારા પરમાત્મામાં વિશ્વાસ કરવાનો છે, બને બગડે એમાં વિશ્વાસ નહીં કરવો. મારા બાપુ એ બનવાળો બગડેલો વસ્તુ એ સાચી ન હોય. આ તો હું તમે બીજાના કહેવાથી આ લઈ જાય ને મેં ક્યાં દુઃખી થવું પડે. જયારે આવું સાંભળવાથી નક્કી થઈ જાય ને મારા બાપ, એટલે હું તમે છે ને દેવ હશે, દેવને કોઈ ગોતતા નહીં. એ તો બધા ક્યાંય 33 કરોડ દેવતા પડતા એ વાત સાંભળી તમે ત્યાં તાલુકામાં ત્યાં જિલ્લામાં આવ્યા તો આ સમાજ એવો છે, અત્યારે સમાજ એવો છે ડોક્યુમેન્ટ માંગે. અહીંયા માણસ દેવ થવું થઈ શકાય, પણ દેવને માણસ થવું વાર લાગે. અહીંયા ભગવાન, આ માણસ ભગવાન થઈ શકે, તો ભગવાનને માણસ થવું જ વાર લાગે. લ્યો હું કામ આપણે ડોક્યુમેન્ટ માંગે. એટલે આપણને એટલો બધો અધિકાર આપ્યો કૃષ્ણ અર્જુનને કે મેં તને હું તો ક્યાંય તું જો એ કે તને નો નડતા આવતી હોય તો મહાપુરુષો પાસે જઈને આ નામ તું જાય, આ નામ એટલે હું આ નામ સ્મરણ દ્વારા અર્જુન તું કોણ છો ને ક્યાં હતો ને ક્યાં આવ્યો, હવે તારું હું ક્યાં જવાનું છે, આ બધું નામ સ્મરણ દ્વારા એ કે તને બધું જડશે, પણ તું એક મારા વિશ્વાસ કર. એટલે ભાઈ મારે તમારે સત્યમાં વિશ્વાસ કરવો પડશે, તમને પડશે. શરીર ભલે પડી જાય પણ આયા તમે એક વિશ્વાસ કરવો છે એટલે એ રોજ નામ મારામાં તમારામાં હાલે છે, એમાં એક વિશ્વાસ કરવો પડશે. આ બધું એક મેણો બે કરવા નહીં રે મારા બાપ. જેને જે બે કરવા રાખવા જાય ને એનો એ મેન તૂટે જ છે. કાંઈક કાંઈક ઓલું દિયા કરશે કે એમ કહેતા હોય, એમ વાતોમાં થાકતું હોય કે કોઈના મનમાં તોડી નાખે. એટલે ભાઈ એવું હોય કે તારું મન હું કામ તોડો કોઈને, એ કરે ને નહીં કરતા, આપણે આપણું કર્યું. ગીતાની બહારની વાત ન હોય, સંતોના મત પણ વાત હોય તો માનવી ન માનવી, બીજો ક્યાંથી કહેતો નહીં. એટલે કે ધર્મ પ્રીતિ નીતિ વેદ વિચારે, ઉત્તમ દાન સ્વભાવ સુધારે. ધર્મમાં જેને પ્રીતિ હોય ને મારા બાપ, એને છે ને સમજી લેજો સ્વભાવમાં પરિવર્તન આવશે. સ્વભાવ ન બદલે રહેણી કહેણી કે આપણે કે બરોબર, સ્વભાવ ન બદલે સમજી લેજો, ભલે ધર્મની વાતો કરે પણ આમાં કાંઈ નહીં. આપણે બધું નો ઉપયોગ કરી તો આ બધું સાંભળવાથી મારા બાપ આવશે. હવે એની માથે વધારે બોલો તો મારે તો હું બોલું પણ તો છે ને સત્ય બોલવા શીખો. ઉપજે ધર્મ વાક્ય સત કરી દયા દાન કરી, દયા હોય તો જરૂરમાં સત્ય બોલવું, અસત્ય નહીં. એક ફેરો તમે અસત્ય શબ્દ કાઢી નાખશો ને, તમારે એમ છે કે આ પાણી ગોળો ભરી જાય, ખાલો થઈ ગયો, કોઈ ખબર નહીં એમ. અરે વિજ્ઞાન ના પાડી, એ એક ટીપો સૃષ્ટિ મને પાણી નહીં હજી ખૂટ્યું, કેટલું માણા વાપરે, ડેમો ડેમો ભરાય જાય, સુકાઈ જાય ને પાણી એક ટીપું ઓછું નહીં થયું. અત્યારે હાલની તકમાં અત્યારે ના પાડી કે એક ટીપું પાણી ઓછું નથી થતું. એ તો અહીંયા શું કરે, કોને હોય પાણી તો કોને ઊભું થાય, એનું પાણી તો બે વરે એને ઘટતું ને કાંઈ. એમ એમ શબ્દ કાઢી નાખો, ખોટું બોલી જરાક આ ખોટો પડી ગયો.
બાકી તો તમે કહો કે આમાં શું આવે, છોકરું છે એને ખબર પડે, એમ ન ખબર, તમને ખબર છે ને આ ખોટો પડી જાય છે, જરાક તો કાઢી નાખ્યો. એક ભૂલ દાટવા હાટો તો તમારે 10 ભૂલ કરવી પડશે તો ઓલી ખોટું બને તો ઊભું રહે. અત્યારે સત્ય બોલવા શીખો, ખોટું નહીં જે છે. અને એમાં એમ આવે ભાઈ, હું તો આવડે ને આપણે સહન કરી લેવાનું, બીજું હું એમ કરી તમે ખોટા છો કઈને આવતા ને, હા ભાઈ ખોટા પહેલા બીજું શું કરો એમ કહી દઉં, બીજું હું. તો ઉપજે ધર્મ વાક્ય સત કરી દિયા દાન કરી ધર્મ વડે નીતિ ઈ સ્થિતિ ધર્મ ક્ષમા કે સંગા ધર્મ ક્રોધ કરી વ્યવહાર વિભંગા. તો સત્ય બોલવું અને તો દાન કરવું તો દયા રાખો, દયાનું દાન કરો. ગઢિયા કહેતા દેવાનું પણ દાન દાન હોય કે નો દાન છે મારા. જો તમારામાં દયા આવશે ને તો તમે વિષ્ણુ રૂપ હરિરૂપ બની જાઓ. મને તમને સંતો માત્ર એ કીધું દયા રાખો. મારે દયા કેવી રાખવે? આ જોડા આ કાનો છે એ સમજી લો કે ખોટું બોલી જાય, ભણવા લાગતું હોય કે ગાડી આપતું હોય કે હંમેશા નિહાળ્યું તે બેઠીને ઓલું ન હોય તો એ કાંઈક કોઈ બોલીને કે બાંધીને કે આખડીને કંઈક આવ્યું હોય તો એને આપણે બાંધવાનું હોય, મારવાનું ન હોય, બરાબર ને? એને કીધું બેન બેન આ ખોટું આપણે ન બોલે, આપણે આપણા ઘરમાં ખોટું બોલવાનું નિયમ નહીં. પણ બેન આપણે ન બોલતો તો બાળકને કહીએ. હું તો એમ કોઈ ખોટું બોલે જ નહીં, તો બોલ્યું તો એનું લાતો કરવું પડે આપણે. દયા તો હોવી જોઈએ ને. જો તો આને દયા કીધી શાસ્ત્રમાં કે દિયા ધર્મ કા મૂળ ને પાપ મૂળ અભિમાન કોટી દાસ કે દિયા નોકરી ઝાલે ઘટ્યો પ્રાણ. જો આવી દયા તમારા પાસે છે કે મારી આવી છે, આ કાળ ખાઈ જાય છે, કાંઈક જીવનમાં દયા જો હોય છે તો આને કાંઈક થોડા બસાવો મારા. આ પછી દયા રાખો, ખોટે ખોટા આ પાંચ માધ્યમ એટલે કે પાંચ પગવાળા ચાર પગવાળામાં ન જાય, આજે દયા કરો ને તો આ છે ને આનંદ કરવા આવ્યો જીવાત્મા દુઃખી થવાને હું તમને ભગવાનને આપણને મોકલ્યા તો આને અધોગતિમાં ન જવા દી. એટલું કરો મારા બાપ. અને થાય મારી માં સાંભળવાથી લખવું લખી લેજો, સાંભળવાથી આનું જ્ઞાન થાય, એમનું કાંઈ નહીં થાય. સાંભળ સરવણ છે, સાંભળવાથી થાય ને સાંભળવાથી સદગતનો મેળ પાછો. બસ સદગુરુ ભગવાન કી જય.
કી જય.
તમે બોલો બેન, મારું તમને સાંભળવાનું.
મને ચા બનાવ.
અરે હું તો બધા વાંચતા મને આવડે નહીં, પણ રાવ નહીં અને કઈ ભજન ગાતા આવડે નહીં, હું એમ બેહું પડતો એટલું કરવું પડે.